હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ અલગ જ રીતે ખૂબ જ ટેસ્ટી તેવું ભીંડા મસાલા શાક અને આ રીતે તમે ક્યારે પણ નહીં બનાવી હોય. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા 250 ગ્રામ જેટલા ભીંડા લઈ લીધા છે. તો ભીંડાને તમે વધુ કે ઓછા પણ લઈ શકો છો. તો ભીંડાને મેં અહીંયા ધોઈ, લૂછી, કોરા કરી લીધા છે. હવે ભીંડાને કટ કરી લઈએ. હવે ભીંડાને આ રીતે પાછળ અને આગળના ભાગને કટ કરી લઈશું. તો ભીંડા કૂણા હોય ને તેવા જ ભીંડાની પસંદગી તમારે કરવાની. આનાથી આ શાક ખૂબ જ સરસ બનશે અને તમને ખાવાની પણ મજા આવી જશે. તો આ જુઓ, મેં બધા જ ભીંડાના આગળ અને પાછળના ભાગને કટ કરી લીધા છે. હવે આ રીતે ભીંડાને ગોળ રિંગની જેમ કટ કરી લઈશું. તો તમે તમારી ચોઈસ પ્રમાણે ભીંડાને કટ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, ભીંડા સમારતી વખતે ચપ્પામાં વધારે પડતી ચીકાશ લાગે ને તો તમારે ચપ્પાની ધાર પર બંને સાઈડ થોડું તેલ લગાવી લેવાનું. આનાથી ચપ્પા પર ભીંડો ચોટશે પણ નહીં અને તમારું કામ પણ ખૂબ જ ઝડપથી થઈ જશે. તો આ જુઓ, મેં બધા જ ભીંડાને કટ કરી લીધા છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક ખાયણી અને ખાયણીમાં લઈશું 5થી 6 લસણની કળીઓ. તો લસણને તમે વધુ કે ઓછું પણ લઈ શકો છો, તે તમારી ચોઈસ છે. સાથે જ લઈશું એક ચમચી કાશ્મીરી લાલ મરચું. આનાથી આ ચટણી તીખી નહીં થાય, પણ કલર ખૂબ જ સરસ આવશે. સાથે જ એડ કરીશું થોડું મીઠું. હવે આ બધી જ વસ્તુને સારી રીતે ખાંડી લઈશું. તો આ જુઓ, મેં બધી જ વસ્તુને ખાંડી લસણની પેસ્ટ બનાવી લીધી છે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા એક પેનમાં પહેલેથી એક ચમચા જેટલું તેલ લઈ લીધું છે. તો તેલને થોડું ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ જાય તે પછી તરત જ તમારે ગેસની ફ્લેમ સ્લો કરી લેવાની છે. સાથે જ લઈશું અડધો કપ બેસન, એટલે કે ચણાનો લોટ. તો રેગ્યુલર જે લોટ આવે છે ને તે જ લોટ તમારે લેવાનો છે. હવે લોટને બરાબર શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમારે લોટને સ્લો ફ્લેમ પર જ શેકવાનો છે. હવે તમે વિચારતા હશો કે લોટ શેકાઈ ગયો છે કે નહીં તે કેવી રીતે ખબર પડશે? તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ લોટ શેકાશે ને ત્યારે લોટમાંથી એકદમ સરસ મજાની સ્મેલ આવવા લાગશે અને લોટનો કલર પણ થોડો ચેન્જ થઈ જશે. ત્યારે તમારે સમજવાનું કે લોટ ખૂબ જ સરસ રીતે શેકાઈ ગયો છે. તો ચણાનો લોટ શેકવાનું કારણ એ જ છે કે જ્યારે આપણે આ ભીંડા મસાલા શાક બનાવીશું ને તો ટેસ્ટમાં તો ખૂબ સરસ લાગશે જ, પણ સાથે આ શાક બનાવવામાં પણ વધારે સમય નહીં લાગે. તો આ જુઓ, લોટ ખૂબ જ સરસ રીતે શેકાઈ ગયો છે અને લોટમાંથી ખૂબ જ સરસ મજાની સ્મેલ પણ આવી રહી છે અને કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને આ ચણાના લોટને ઠંડુ થવા દઈશું.
હવે લઈશું એક પેન અને પેનમાં મેં પહેલેથી 4થી 5 ચમચા જેટલું તેલ લઈ લીધું છે. તો ફ્રેન્ડ્સ, આ શાકમાં તમારે તેલ થોડું આગળ પડતું એટલે કે થોડું વધારે જ લેવાનું. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી લઈશું. હવે એડ કરીશું થોડી રાઈ. તો રાઈ એડ કરવી ઓપ્શનલ છે. તો રાઈ આ રીતે ફૂટવા લાગે તે પછી તરત જ એડ કરીશું 1 ચમચી જીરું. સાથે જ એડ કરીશું ચપટી હિંગ. સાથે તરત જ કટ કરેલા ભીંડા એડ કરી લઈશું. તો ભીંડાને બરાબર હવે મિક્સ કરી લઈશું. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. તો આપણે લસણની ચટણીમાં પણ મીઠું એડ કરેલું જ છે, તો મીઠું વધારે એડ ના થઈ જાય ને તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ભીંડામાં પહેલાં જ મીઠું એડ કરવાથી ભીંડો ઝડપથી ચડી જશે અને સોફ્ટ પણ થઈ જશે અને આ શાક બનાવવામાં તમારે વધારે સમય પણ નહીં લાગે. હવે ભીંડો સોફ્ટ થાય ત્યાં સુધી ભીંડાને આ રીતે ઢાંક્યા વગર જ ચડવી લઈશું. તો આ જુઓ, ભીંડા ખૂબ જ સરસ રીતે ચડી ગયા છે. હવે ભીંડામાં ચિકાસ બિલકુલ પણ ન રહે તે માટે એડ કરીશું એક મીડિયમ સાઇઝનું ઝીણું કટ કરેલું ટામેટું. આનાથી ભીંડામાં રહેલી ચિકાસ બિલકુલ પણ નહીં રહે અને તમારા આ ભીંડા મસાલા શાક એકદમ પરફેક્ટ બનશે. તો ફ્રેન્ડ્સ, અત્યારે તમને તેલ થોડું વધારે લાગતું હશે, પણ શાક બનાવ્યા પછી તમને એવું બિલકુલ નહીં લાગે, કેમ કે આમાં આપણે લાસ્ટમાં ચણાનો લોટ એડ કરવાના છીએ. તો ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી ટામેટાને ચડવી લેવાના છે. તો આ જુઓ, ટામેટાને તમારે આ રીતે મેશ કરીને ચેક કરી લેવાના. જો ટામેટાં આ રીતે સરળતાથી મેશ થઈ જાય ને તો તમારે સમજવાનું કે ટામેટાં ખૂબ જ સરસ રીતે ચડી ગયા છે અને તમે જોયું ને, તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે પેનમાં રહેલું તેલ એક સાઈડ કરી આ રીતે લસણની ચટણી એડ કરી ચટણીને તેલમાં બરાબર સાતડી લઈશું. આનાથી આ શાકનો ટેસ્ટ તો સરસ આવશે જ, સાથે સ્મેલ પણ ખૂબ જ સરસ આવશે. હવે આ લસણની ચટણીને ભીંડા સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો તમે જોયું ને, આમાં આપણે કોઈ જ મસાલા એડ નથી કર્યા ને તો પણ કલર કેટલો સરસ દેખાઈ રહ્યો છે અને આ ભીંડા મસાલા શાક તમને ખાવાની પણ મજા આવી જવાની છે. હવે આને 1થી 2 મિનિટ સુધી ચડવી લઈશું. આનાથી આ લસણની પેસ્ટ જે છે ને તે બિલકુલ પણ કાચી નહીં રહે. તો મારે અહીંયા લગભગ 1થી 2 મિનિટ થઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આની અંદર મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં એડ કરીશું અડધી ચમચીથી થોડી ઓછી હળદર. સાથે જ એડ કરીશું થોડું તીખું લાલ મરચું. તો મરચાંને તમે વધુ કે ઓછું પણ એડ કરી શકો છો. સાથે જ એડ કરીશું 1 ચમચી ધાણા જીરું. હવે આ બધા જ મસાલાને મિક્સ કરી લઈશું.
સાથે જ એડ કરીશું અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું. હવે આ બધા જ મસાલાને 1થી 2 મિનિટ સુધી આ જ રીતે મિક્સ કરતા રહીશું. તો 1થી 2 મિનિટ થઈ ગઈ છે અને સાથે તરત જ એડ કરીશું થોડો ગોળ. તો ગોળ એડ કરવો ઓપ્શનલ છે. તો આમાં આપણે ટામેટાં એડ કર્યા છે ને, તો ખટાશને દૂર કરવા માટે મેં અહીંયા ગોળ એડ કર્યો છે. અને ગોળ એડ કરવાથી આ શાક ગળ્યું નહીં થાય, પણ આ શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. સાથે થોડા ઝીણા કટ કરેલા ધાણા એડ કરી લઈશું. તો ધાણાને પણ કરીશું સારી રીતે મિક્સ. સાથે જ એડ કરીશું શેકીને તૈયાર કરેલો ચણાનો લોટ. તો તમારે એક સાથે બધો જ શેકેલો લોટ એડ નથી કરવાનો, પહેલાં થોડો થોડો એડ કરવાનો છે. અને તમારે પહેલાં લોટ બરાબર મિક્સ કરી લેવાનો. જો તમને મિક્સ કર્યા પછી લોટ થોડો ઓછો લાગે ને, તો તમે પાછળથી શેકેલો લોટ એડ કરી શકો છો. તો હવે લોટને વધારે સમય સુધી ચડવવાની બિલકુલ જરૂર નથી, કેમ કે આમાં આપણે ચણાનો લોટ જે છે તે શેકીને પછી જ લીધો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. તો તૈયાર છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું ખૂબ જ ટેસ્ટી ભીંડા મસાલા શાક. અને આ શાક તમારા બાળકોને તમે ટિફિનમાં પણ આપી શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.